ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શંભો હર, શંભો હર, શંભો હર. પવિત્ર શ્રાવણ માસના આપ સૌને વંદન. આપનામાં બિરાજી રહેલ જીવરૂપી શિવને વંદન. આપ સૌને ધર્મ લાભ. વળી પાછું આપણું ભજન. ભોલાનાથ દેને વાલા, ભોલાનાથ દેને વાલા કોઈ ઓર નહીં, वो है तेरा तो रखवाला, तेरा मेरा वो रखवाला, वो है सबका तो रखवाला, दुनिया का वो तारणहारा कोई और नहीं। भोलानाथ देने वाला, भोलानाथ देने वाला कोई और नहीं। डम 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 डमरू बाजे, डम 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 डमरू बाजे, सांब सदा शिव तांडव नाचे, सांब सदा शिव तांडव नाचे। उसके गले में सर्प की माला, उसके गले में सर्प की माला, वो है हाथ में त्रिशूल वाला कोई और नहीं। उसके गले में सर्प की माला, वो है हाथ में त्रिशूल वाला कोई और नहीं। भोलानाथ देने वाला, मेरा नाथ देने वाला, पिनाक पानी देने वाला कोई और नहीं। वो है तेरा भी रखवाला, वो है मेरा भी रखवाला, पूरी पूरे पूरे जग का तारणहारा कोई और नहीं। भोलानाथ देने वाला, भोलानाथ देने वाला કોઈ ઓર નહીં. ઓમ નમઃ શિવાય. દોસ્ત, આ ભજનમાં કહ્યું કે ઉસકે ગલે મેં સર્પ કી માલા કોઈ ઓર નહીં. શિવજીના ગળામાં સ્વયં નાગદેવતા દ્રષ્ટિમાન થાય છે. પ્રશ્ન એ થાય છે કે શિવજીએ નાગને કંઠમાં કેમ ધારણ કર્યો? દરેક વસ્તુનું મહાત્મ્ય સમજાવવાનો પ્રયાસ છે. દોસ્તો, નાગવંશનો ચક્રવર્તી સમ્રાટ, એનું નામ વાસુકી. વાસુકી એ નાગવંશનો ચક્રવર્તી સમ્રાટ હતો. પુરાણમાં તેનો ઉલ્લેખ જોવા મળે છે. તે મહર્ષિ કશ્યપ અને તેની પત્ની કદ્રુ નો પુત્ર હતો. વાસુકી મહર્ષિ કશ્યપનો પુત્ર હતો. દેવતાઓએ તેને નાગરાજની પદવી આપી હતી. સમુદ્ર મંથન વખતે દેવતા અને દાનવોએ નાગરાજ વાસુકીનો દોરડા તરીકે ઉપયોગ કર્યો. સમુદ્ર મંથન થયું ત્યારે નાગરાજ વાસુકીનો દોરડા તરીકે ઉપયોગ કર્યો. પેલા છાસ વલોવાતી, છાસનો વારો થતો, આમ અમે બે જણા ખેંચવા બે અને છાસની મોટો પાત્ર હોય એમાં મથે રવૈયાથી, ત્યારે એનું નેતરું વાસુકી નાગના નેત્ર કીધા. એ નાગરાજ વાસુકી સમુદ્ર મંથન વખતે દેવોએ અને દાનવોએ એનો દોરડા તરીકે ઉપયોગ કર્યો. નાગરાજ વાસુકી પરમ શિવ ભક્ત હતો. સમુદ્ર મંથનમાં તેને આપેલી સહાયતાથી શિવજી પ્રસન્ન થયા. સમુદ્ર મંથનમાં પોતે દોરડા સ્વરૂપ રગદોળાયો હશે, કેટલું દુઃખ પડ્યું હશે, કેટલી કષ્ટી પડી હશે. પછી શિવજી પ્રસન્ન થાય ને. કષ્ટી વેઠીને તપ કરે અને તે પરોપકારાય પુણ્યાય પારકા માટે, તો ભોળિયોનાથ પ્રસન્ન થાય જ. એટલે સમુદ્ર મંથનમાં તેણે આપેલી સહાયતાથી શિવજી પ્રસન્ન થયા અને વાસુકી નાગ, જે એમના પરમ ભક્ત હતા, તેમની શિવ પ્રત્યેની ભક્તિ તેમજ સમર્પણથી રાજી થઈ ભગવાને એમને નાગલોકના રાજા બનાવી દીધા. નાગલોકના રાજા બનાવી દીધા. સાથે પોતાના ગળામાં આભૂષણની જેમ લપેટા રહેવાનું વરદાન પણ આપ્યું. હવે ખ્યાલ આવ્યો શિવના ગળામાં સર્પની માળા કેમ છે? વાસુકી નાગ, જેનો સમુદ્ર મંથનમાં નિદ્રા તરીકે ઉપયોગ થયો, એને શિવજી એની ભક્તિ તેમજ એને જે કષ્ટી વેઠીને તપ કર્યું તેનાથી પ્રસન્ન થઈને નાગલોકનો રાજા બનાવ્યો અને પોતાના ગળામાં આભૂષણ તરીકે એને સ્થાન આપ્યું. બીજી એક કથા પ્રમાણે કુરુવંશના રાજા જન્મેજયે પોતાના પિતા પરીક્ષિતના મોતનો બદલો લેવા નાગસત્ર નામનો યજ્ઞ કર્યો. પરીક્ષિતનું મોત શ્રાપ પ્રમાણે સર્પદંશથી થયું હતું. એનો દીકરો જન્મેજય, એણે નાગસત્ર નામનો યજ્ઞ કર્યો. એક પછી એક નાગ આ યજ્ઞમાં હોમાતા ગયા. તક્ષકને પણ થયું કે આપણું પણ આવી બન્યું. ઇન્દ્ર રાજાના શરણામાં ગયા અને ઇન્દ્રાસનને લપટાઈ વળ્યા. ત્યારે એમની આહુતિ આપવા માટે જ્યારે મંત્રોચ્ચાર થયો, તક્ષકાય સ્વાહા, તક્ષકાય સ્વાહા, પડે ખેંચીને આવ્યા નહીં, કારણ કે ઇન્દ્રના શરણમાં હતા, ઇન્દ્રના ઇન્દ્રાસનને લપટાયેલા. આ યજ્ઞવિધિ માં તક્ષક નાગ ઇન્દ્રના શરણે ગયો છે એટલે બચી ગયો છે એ વાતની રાજા જન્મેજયને ખબર પડતા એમણે આહુતિ આપતા ઇન્દ્રને પણ હોમી દેવાનું નક્કી કર્યું. સા ઇન્દ્રાય સા તક્ષકાય સ્વાહા. એકલો તક્ષક નહીં, ઇન્દ્ર સાથે, ઇન્દ્રના ઇન્દ્રાસન સાથે તક્ષક નો હોમમાં આહુતિ આપી. એક આ વાતની ખબર ઇન્દ્રને પડી. તેણે ડરીને તક્ષકને આશરો આપવાની ના કહી, કારણ કે એને લાગ્યું કે જન્મેજયનું તપ એટલું ભારે હતું કે પોતાનું ઇન્દ્રાસન પણ તક્ષકની સાથે હોમાઈ જશે. તક્ષક હવનકુંડની આગળ નતમસ્તકે હાજર થઈ ગયા, શરણાગતિ સ્વીકારી.
એ જ સમયે આસ્તિક મુનિ ત્યાં પધાર્યા અને મધુર વાણીથી જન્મેજયને યજ્ઞની પૂર્ણાહુતિ કરવા આદેશ આપ્યો. યજ્ઞ બંધ કરવા કહ્યું. તક્ષક બચી ગયો. બીજી એક કથા મુજબ નાગરાજ વાસુકીએ યજ્ઞ રોકવા પોતાની બહેનના વિવાહ જરત્કારુ મુનિ સાથે કરાવ્યા અને તેમના સંતાન રૂપે આસ્તિક મુનિ અવતર્યા. આ મહર્ષિ આસ્તિક જન્મેજયના યજ્ઞમાં પહોંચ્યા અને પોતાની મધુરવાણીથી તેમણે યજ્ઞ બંધ કરાવવા આજ્ઞા આપી. જે કામ ક્રૂરતાથી નથી કરી શકાતું એ ક્યારેક પ્રેમ અને મધુરવાણીથી કરી શકાય છે. અહિંસા પરમો ધર્મ, પશુ બલિ આપવાનો કોઈ અર્થ નથી, એ વાત ભગવાન બુદ્ધે પ્રેમ અને કરુણાથી સમજાવી હતી. તેમ આસ્તિક મુનિએ પણ પોતાના મધુર વચનો પ્રેમ અને કરુણાથી જન્મેજયને કહ્યું કે હા, હોય બહુ બહુ થયું, બધા બહુ નાગોનો ભોગ લેવાઈ ગયો, હવે આપ યજ્ઞને પૂર્ણાહુતિ તરફ દોરી. આસ્તિક મુનિની આજ્ઞાથી જન્મેજયે આ યજ્ઞનું સમાપન કર્યું, યજ્ઞનું સમાપન કર્યું. આમ તક્ષક નાગ બચી ગયો. જ્યારે નાગરાજ વાસુકીએ તો પહેલેથી જ પોતાનો જીવ બચાવવા કૈલાસમાં શિવજીનું શરણું માંગ્યું હતું અને શિવજીએ તેમને શરણું આપ્યું. હવે શિવના શરણોમાં જે હોય એને કોણ વાળ વાંકો કોણ કરી શકે? એટલે વાસુકી તક્ષક આ રીતે બચી ગયો. વાસુકી શિવના શરણોમાં હતા, પરંતુ કૈલાસ પરના ઠંડા તાપમાનને કારણે વાસુકીને મુશ્કેલી થઈ. સાપ ઠંડુ તાપમાન ઝેલવી શકતો હતો. એ ભૂગર્ભમાં દરમાં રહે છે, ત્યાં હૂંફ હોય છે. તેમણે શિવજીને તેનો ઉપાય સૂચવવા વિનંતી કરી. ત્યારે શિવજીએ તેમને પોતાના ગળામાં ધારણ કરી લીધા, જેથી શિવજીના શરીરની ગરમી વાસુકીને મળે. ત્યારથી ભગવાન શિવના કંઠનું આભૂષણ વાસુકી છે. ઠંડી ન લાગે અને પોતે ઠંડીથી બચી શકે એટલે એમણે શિવને વિનંતી કરી કે ભગવાન, કૈલાસમાં તો બહુ ઠંડુ છે, હું અહીં રહી શકતો નથી.
ભગવાને એને પોતાના શરણમાં તો લીધો, પણ પોતાના ગળામાં આભૂષણ તરીકે વીંટાળીને પોતાના શરીરની ગરમી આપીને એને જીવંત રાખવાનો પ્રયત્ન કર્યો. ભગવાનના શરણમાં ગયેલ કોઈ પણ કોઈ પણ જીવ એ ક્યારેય નિરાશ થતો નથી. અને એટલે જ ભગવાન શ્રી કૃષ્ણજીએ કહ્યું છે કે સર્વધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ, બધું છોડીને એકલા મારા શરણોમાં આવી જાય. આ કારણ છે દોસ્તો કે શિવના ગળામાં નાગરાજ આભૂષણ તરીકે કેમ શોભે છે. તો દર્શકો આ ચેનલ જુએ ત્યારે એક સર્વે પ્રમાણે માત્ર દસ દર્શકો જ એને સબસ્ક્રાઇબ કરે છે. તમે એમાં પણ પ્રમાદ કરશો? તમને પૈસો ખર્ચવાનો નથી, એક ખાલી સબસ્ક્રાઇબના બટન ઉપર આંગળી દાબીને સબસ્ક્રાઇબ કરવાનો છે. એનાથી અમારા ઉત્સાહમાં વધારો થશે, હૂંફ મળશે અમને. પ્રભુ ભક્તિની આ વાત તમારા સમક્ષ આખું વર્ષ મૂકવાની છે એક યા બીજા સ્વરૂપે, ત્યારે તમે આટલું પણ નહીં કરો? મારી વિનંતી છે આપને કે આ તો સન્માર્ગે પ્રેરવાની વાત છે. પુણ્યબળનો ઉદય થાય ત્યારે માણસના મનમાં શુભ વિચારો આવે છે, અને શુભ વિચારો આવે ત્યારે માત્ર તમારા પૂરતા જ શું કરવા મર્યાદિત રાખવા? તમારા મિત્રોમાં, ઘરમાં બધા જેની જેની પાસે સ્માર્ટફોન છે વહેંચો ને, અનુકૂળતાએ સાંભળી શકાશે. મારી ખાસ વિનંતી છે, રજીસ્ટર કરાવો, સબસ્ક્રાઇબનું બટન દાબી સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દાબી તમે તમને નવા નોટિફિકેશન જ્યારે પણ આવે ત્યારે મળે એ બાબતની વ્યવસ્થા ગોઠવી કાઢો. એ વિનંતી સાથે આપ સૌને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શંભો હર શંભો હર શંભો. ધન્યવાદ.